હા, તો કાલ તો અમે જતો તો મજા આવી. આખી રાતે ફર્યો ફર્યો હગા તો રેતો આરતી નકો. આ શેલી બેલી લાબુ કાઠું પડે. આ તો નેડી પાવ 2 કિલોમીટર નહીં તો થાચી ગયો બોલ. ફેટ નેડી જાતો સાહેબ લે.
હા બોલો બાપા.
ઓમ જાય હેડ્યો રખાવા.
આ ગોમમાં સાથ જતા હતા ભાઈ બંને બેન.
હો, આખો દા ગામમાં રખાડું છે ને ભાઈ બાપો તો થાચ એટલે છેલ્લી પાર.
લા લે કીધું હું બાઈક લઈને લેવા.
એટલે એ લે
અલે લા ભાઈ બન ઊભો કરજે.
ના ઉપાય તો કહેતો ખરા બુડા.
ખાતો નહીં હું સાઈલે બુડા તું તો.
લાય ઉપાડે કે
એ યાર ભલે હોજે જ બાટલો છે ના ભાઈબંધ આપણે બેન હતા જ.
તાન.
એ હું ઘેર ભાટકતો છે એટલે
લે બાપા યાર તમે ચો જતા રહેતા
હું તો મેરા ગયો તો સિપુર ના.
કહેવાય નહીં.
ચમ
મને ખબર તમે મેરામ જેવો તને આવવાનું તું મારું.
તાર આબુ તું? હવે મને ખબર તાર આબુ કે નહીં આબુ.
લે આ કીધું જ મારે આવવાનું તું યાર.
એવું આવ્યું?
તાન
હા, શેરી ગયા લઈ લે.
ભાઈબંધ તું ઘેર જા તાન મળીશું હમણાં હોજે.
હા હા એ હા.
એટલે તાર ભાઈબંધને શેરી ડંકો આલો ખા
વાહ શેરે ડંકો લે ભાઈબંધ.
ના.
ચાલશે તાન.
લે
હારું, આ તો ખાલી કહેવાનું સાહેબ, આપણે તો હાલવી લાય તો નહીં પાડે કે મને લાગે બુડા તું કો ખા બા.
લેજો બાપા ખાવાનું તો રાખું છું ને.
હું બુડા ખોઈ આ શેરીનું પેલું એટલું પાડે તો નહીં કે હું ખાઉં.
એવું તો રહેવાનું બાપા તાન.
સાહિલ બુડા, આ મહિના તો કઈ મજા આવી જઈ, મજા આવી જઈ બોલ.
હા બાપા
આમ જબર મજા આવી.
મજા છે.
એટલે કોટો વખોડજે એ તો તું બુડા નેડા કોટા લઈ લે. સાફ કરજે નેડે શું થઈ ગયું આપડે.
પલાવ મારા દેવું તે અલ્પો કાકા રે એમ જોડે પલાવ મારા દેવું.
આમ તો શેરડી નતો લાવતો તો બુડા સસ્તામાંથી લાય કે બે ભાડા લઈ લઉં, પણ એક ભાવ તો ભૂલી ગયો હગા તો
તે આપણે પાવ જવું
ના. હવે એક ભાડે જવાય બુડા, ચેલું ભાડું ખર્ચવું પડે.
તે
સસ્તી આપણને શેરડી મળી ગઈ. હું શેરડી પાછી જબ્બર મેઠી હે.
બેઠી સેલરી પાવ થોડો મો જાડો તો થાય ને.
ઓહો શેરડી, એટલે શેરડી ઝાડ ના થવાય ગોડા દો થારા થોય.
હા તાન દોત આવે થઈ મજબૂત તો કોલગેટ કરવાની જરૂરત જ નહીં.
ઓહો મજબૂત થઈ એવું બધું મને નહીં ખબર. આ તો બધા ઘેડાવાળી કોઈ એટલે ખબર આપણને.
આવ સીપુ છે તાન.
હવે સાહેબ એક વાત કહું, આ કોઈ કહેતો નહીં.
બોલો
એ આ શેરડી તો મફત નહીં લાવ્યો. હા જબ્બર બુડા એ મેઠી હે, ખાજે બાબા બંને બરોબર.
લે બાપા જબ્બર કર્યું. હા આ તો
અને પાવા કોઈ કોઈ ના પાવ ને કે બધો શેરડી માગવા આવશે પાવ.
ના કોઈને ના કહું બાપા.
ઓ બધો લેટવા પાવ તો ખબર ને તને.
આપણે ખબર બાપ એવા બેટા પા.
લે આ તો ઘરમાં તો મિલતા હું થાચ્યો. અંબાણી મિલજો પાવ.
એ હા કેટલા મેલું
હા પોણી પોણી લાજે પાવ, હું થાચ્યો તો થાચી ગયો બોલ. લોટ ફોત થઈ ગયો, એવો થાક લાગ્યો ને તાપ એવો પડે. લે પોણી લે.
લે બાપા
હા ઠંડુ લાવ્યો.
ઠંડુ જ છે ને તાન ફ્રીજનું. અત્યારે તો ઠંડીનું ફ્રીજ બહુ પેલું ગરમ જ જોવાનું.
હા શાંતિ થઈ બોલો. હવે તે ના તો મસ્ત ચા બા મેલ દે.
વિકુભા,
હમ
હા બેરા
હું કાલ આવ્યો તો તમે ચો ગયા તા?
મેરામ જતો.
અલે યાર તમે ચોકન લેવા ગયા તા?
અલ્યા બેરા મેરામ જતો.
મેરામ કયો ના, પણ હું બેરો નહીં રાગે બોલો.
લે આ
સાહિલ કેવું બેરો નહીં હાલ હું વાપરી તને.
બે રોજ છે પણ મોનવા દેતો છે.
અલે હું બુડા રાગે રાગે બોલી સાહિલ્યા.
તમે જતા શીપુના મેળામ?
ના, હું ચોય ફરવા નહીં ગયો, હું તો ઘેર જ હતો.
એટલે મેળાની વાત કરું તો શીપુના મેળામાં જતા એમ કહું.
મેરો આ પેલો સિપ્પુર ભરાય એરો.
ઓવા.
હું નહીં ગયો, તમે જતા?
હું તો જઈને આવ્યો ને, હાલ આ જઈને આવ્યો બે એટલે વાર.
એવું?
ઓવા.
રાતે હારો ભરાયો છે.
એટલે આ હું જબ્બા મેળો તો આખી રાત આવ્યો નહીં, અવતારે આવ્યો, મજા આવી જેવું.
એવું?
ઓ આ તો પાછો છેલ્લો દાડો હતો ને.
ઓહો, આજ તો જબ્બર મજા આવી જશે. વિચાર તો અમારો એ હતો આપવાનો,
તાન શું થયું?
પણ પૈસા નતા.
એવું એમ?
મારા બાપા મને જ નહીં લઈ જાય.
સાયલા લઈ જા, તું પડા ભાઈ બધા ફરવા ના જવે તો લઈ જાઉં.
તમે યાર તૈયાર ના કીધું નહીં મને.
હારે એટલે તો ભાઈ પોલ લઈ જાય એવું હતો. કાબા તો આ સાઈડ આયા.
હું નહીં તો યાર, હું કાલ આવ્યો તો મારે કોમ હતી.
હા, એવું હતું. કોઈ શેતર બેતરનું કામ હતું?
હં.
શું કામ હતું?
આપણે પેલા ઈંડા વાયા હ, એમાં યાર પોની લેવું હોય તમારું હાલશો?
હા, પોણી તમારે તો પેલા એનો બોરનું નહીં મેરિયાના?
હા. ના યાર, હતું પણ એનું નહીં લેવું યાર.
એવું એમ? અમારે બોરનું લેવું એમ?
હં.
એવું એમ?
હં.
પછી એને અમારું ઝઘડો કરશે નહીં ચાલે જો.
આપણું ખેતર, આપણે તમારું ફોન લેવું યોને ચો લેવું હો?
પછી એને એમ કે તમે અમારે મોણસોનું પોણી બોણી પૂરી કરો.
તેરે કલાક વાળી વધારે હાલો. અને આ સેલરી ચોથી લાયા?
સેલરી મેરા મેં લાયો.
હા, ચેવી ગરિયા ગરિયા?
હા, ઘણી હાકા જેવી
હા કર નાખીને જ લાય.
હા, કર નહીં જોતી આપણે સેલરી ગરી એમ કહું.
આમ ઘણી મદમ.
અલ્યા મહદે નહીં જોતું, આપણે સેલરી આમ બેઠી લાગે ને.
અલે તો એ શેરડી પાડ ગયો. ચાલ તારે અંદર ના મેલા બુટા શેરડી.
મને ખબર બેઠી આવો છે.
તે બે ત્રણ ડંકા હાલવા વિચાર ખરો?
શેરડી
હા,
આ હાલો તો ભાઈ હાલ ના જરૂર.
આયો
હા,
હમણાં હાલે સોરીએ બોલીએ તન.
તાર હું છે તમ જાઉં.
હાર જો તાન
બાપા.
સાહેબ જોતકા શેરડી બુડા તું એ તો અંદર ના મેલાય.
હા,
બહાર ગયો શેરડી બુડા.
ભૂલી ગયો યાર.
હું ભૂલી ગયો બુડા. અરે હા, અંદર મેલ દેજે.
હા, હમણાં મિલી દઉં નક બીજું કોક ને પાહુ બીજું કોક માગશે.
ઓહો, હાર મેલ દે, અંદર મેલ દે.
પણ આપણે બે અઠવાડિયે તો પાછ જોશી ખાવા માટે.
ઓહો, તાર માટે જ લાવ્યો. લે મને તો શરદી થઈ જાય.
બે ના લવાય બે
હા, અલ્યા મફતીઓ જેવો હોય ખાઈ લેવાનું હોય બુડા.
એટલે હોની પાહુ મફતી.
હાર તું જાટ મને ગો દે.
હાલે.
પૈસા થઈ રહ્યા એવું કરે કયો? દાઢી બનાવી કરવી પણ ભાઈ તો. ઓહો, અમારે તો દાઢીના પૈસા થઈ રહ્યા, બધું થઈ રહ્યું. 2 વીઘા હતા એ વેચી મારે. પછી હું દાઢીની પતરી લાવવાના નહીં. તાણ બોલો.
બાપા, આવું કરો.
અરે આ દાઢી કરું નહીં પાડતો, હું કરું?
પણ આવું ના કરાવવા, ગમમાં ના જવા દાઢી કરાવવા.
પૈસા તો હોવા જોઈએ કે તાર દાઢી કરો તાર હું બે પૈસા જ નહીં થઈ જાય.
લે આ તમે તો યાર ચીંગુ મારવાડી જેવું કરો યાર. શું થઈ રે
બે વીઘા તો એ વેચી મારે તાર
એકી મારે.
દાઢી બાઢી કરું તું જો તારે કરવાની પછી.
હવે તમારે તો જવાની આવે, હું દાઢી બાઢી કરો એટલે કપાઈ જાય એવી રીતે તો.
અરે ના કપાય, જો ઝુકેગા નહીં સાલા, ઝુકેગા નહીં જીવા, ઝુકેગા નહીં સાલા, કભી ઝુકેગા નહીં.
પેલી તો ફરસી હે. અલે આ તો ફરસી હે, લઈ લે આ બધું ચોબરું બબરું.
અલે પતરી લાવવા પૈસા ના હોય તો પછી પડશે કોમ તો લેવી જ પડે એના માટે. તાર કઈ 2 રૂપિયા આમ જો ખાલી હું દેખાવું છું, જો આમ દેખો આમ જો.
2 રૂપિયાની પતરી આવે. લેવાનું તો કપાઈ જ જવાનું હ.
અરે ના કપાય, આ તો બુડા અળાવું પડે, તું અળાવું હરખી તે અળાવું તાણ બોલે.
ચીંગુ મારવાડી જેવું કરો આ તો. અલે આ તારી હવે આ તો જ્યાં ચોપરું બબરું લેવરાઈ જવાનું હોય તો.
આ જ્યાં નહીં ખાલી તું જો આમ અળાવ એટલે તું જો ખાલી. આમાં હું ચડાવું જો ખાલી, આમ હાલ પતરી ચડાવ એટલે તું જો ખાલી જો આમ.
અરે અરે અલે બાપા રવા દે, લે રવા દે, લે કપાઈ જા.
હા અલે હું આમ જો, આમ જો ખાલી તું જો. અલે આ મારી આમ એટલે જુદા હું જોરદાર દાઢી કરું, આ જીવનમાં કોઈ દાઢી ના કરી આપણા જોડે આવી.
અલે
જોયું કે કેવું કરી દાઢી?
અરે અરે ચીંગુ મારવાડી જેવું કરો. જબર થયું, પણ ચીંગુ મારવાડી જેવું ના કરાય. 2 રૂપિયા પતરી આવે.
અલ્યા 2 રૂપિયાનો સવાલ નહીં લે, તારા માના લાવતા લાવતા 2 લાખ રૂપિયા તો પેઠા ના દીધી અમે.
હા અરે અરે
એના કરજ ધોઈને બુડા લાયો હું.
હા
પછી કેવી રીતે કે પછી ખાવાના પૈસા વધા અને બુડા હું પેલા જતો ને આમ પેલા તો મારા જે પૈસા એટલી રકમ હતી ને આમ, હા કે કોઈ બુડા આટલામાં તો કોઈના જોડે ના લેવો તો વિકુભા જોડે જોડે નથી, એટલી રકમ મારા જોડે હતી પૈસાની.
હા હા. અરે તો તમારે દાઢી કહો તો કહો, ધાર્યું કહો ધાર્યું કહો, અને કે તમારે ફરસી કરો ફરસી કરો. મારા અત્યારે શેરડી જોવાનું જોવો, મારે શેરડી જોવાનું જોવો.
ચમ લે
હવે ચોખ્ખું કહું,
અલ્યા મારું બેટું ઓના ચોથી જંડ વર્જ્યો હલે આવો શેરડીનો. હા
મારે શેરડી જોવો તો શેરડી જોવો, શેરડી જોવો, શેરડી જોવો.
અને આ પણ આટલો ઓહુ લ્યા ઊંચો રહેતો તો અહીં પણ તું શેરડી ચોક જ જોઈને આવ્યો હું આવી.
મારે શેરડી જોવાનું, શેરડી જોવો. આ મને કે આપણા સાયલા પપ્પા લઈને જતા હતા ને કે વિકુબા એરે કે શેરડી આવી મૂકો ના મારી ઈવન જોઈને મને કે જીવો.
અલ્યા અલ્યા પણ તું એવા તાકે એક તો હું લ્યા જોહી પણ
પણ હું સાયલે અંગા જતો હતો ને એરા રસ્તામાં હમા હમા આવતા હતા.
એવું હોય શેરડી લઈને આયા.
હા, માં શેરડી જોવાનું જોવો, માં શેરડી જોવા એટલે જોવા, આજ ના જોવો.
હારું પણ ચોથી લઈને આવ્યા હતા ખબર હે?
એ ખબર નહીં મને, એ સિદ્ધપુરના સિદ્ધપુરના કરતા હતા કોક. મને શેરડી જોવા એટલે શેરડી જોવો જ.
હા હા બરાબર. અલ્યા સીપુર તો બરાબર હા હોભળ, પણ મારું બેટું તું ખબર હે? અલ્યા મારા જોડે પેલા પૈસા એવા હતા ને તે બુડા હું બે ભાડી ગભા કરી શેઠ સીપુરથી શેઠ લેચ ગોમમાં આવતો બુડા હું.
હા હા, તો તમે હાર્યું કરતા નહીં, તમારે શેરડી લઈ આવજો એટલે મારે શેરડી જોવા આજ તો જુઓ.
અલ્યા કીધું અલ્યા હું આયા તો શેરડીનું કરું, તું કેમ રાખવા કરી લે આવો જા તું તાર તું જા એમ કરે શેરડીનું બિલડીનું લાવું બધું લાવું, તારા શેરડી જ ખાવી હે ને?
હા, મારે શેરડી જુઓ. ઓવો
હા જા હું લાવું એ તો જા.
હું ઘરમાં જઉં તાન.
તાર એક તો મને શું કેવું કે ખાવા માટેના પૈસા નહીં મારું બેટું અને શેરડી લાવવાની કે હમ કોક નો કોક તો કરવું પડશે ને. ના ના ખરેખર ના ના દાઢી તો પ્લે કર્યું પણ હવે મોટું થઈ જાય.
હા, બરોબર થઈ ગઈ. આપો તો આ ચાલશે. અલે આ મેકી દેજે લે પતરી ને બધું. હો, હું તો નીકળું હું.
એ
ચાલશે, લુખું નહીં મારું બેટું. અલે મારા ચંપલ ચો મેલે લે, આ પડે કે વળા જીતન, તું ત્યાં બધું હરખું કઈ મેલ દેજે, હું નીકળી જાઉં. હા, એ હા.
એ હા.
ના ના, છોકરાને લત લગાડ દો, શેરડી લાવી એમાં તો. અલ્યા બેડીઓ તોથી વચ્ચે નડ્યો હલે, બગલાને પોક્યો.
ના, ચોપ તો પાડી ના આવ્યો.
હા, તો આપણે ગયા તો પોક પોક ઉડવાની પોક.
હા, એ તો બગલાનું હોય, મારે ચો. હ,
અરે તવું એવો લાગે એટલે મને એવું લાગે કે તારે હતી.
એવું એ તો ટોપી પહેરતો એટલે તમે એવું કહેતા.
ઓ હા, એ ટોપી તો જઈ તને તમારી અધર હતી એ રહી.
એ તો ખલ્યો લઈ જઈએ, ઝાડ ઉપર ચડી જઈએ.
ઓહો, ખલ્લે લઈ જા. આ તમને ચમ નહીં લઈ ગયો બહાર જતા?
અમર ના લઈ જાય, અમારો 50 કિલો વજન અમનું લઈ જાય.
ચાલ. હા, પણ તમારે નો પાછું બેરીયમ બગલો હોય એટલે ચોક બગલું તો ઉઠાઈ જાય, બાજના ઉઠાઈ જાય પકડી.
ના, હેરાન કદી બગલું ના ઉઠાવ.
હા, અલ્યા મારું બેટો યેરું નહીં કેતો, બેરો બેરો.
હા, બેરો ના, બેરો જ નહીં.
હા, જો કે મારું બેટું. હા, આમ તો કેવું બેરો નહીં, સતત સતત કે આ બે હોભર તો તહ નહીં પાહો.
હા,
અલ્યા એ કહેવાય એક પડદારી મેલે તો ખુલી જા પડતું પેસાઈડનું.
ના, નહીં ખોલો હો, હું જાઉં.
અને આ તો હોભર, આ તો જઈને આવ્યો
અલે એ તો વિકુબાન ઘેર જોયો, મારે પોણી લેવું તું ને એટલે.
એવું હતું એ.
હા
ના ના, બરાબર લઈને આવ્યો પોણી.
હા, ઓહો, હા, હું જાઉં.
હા, કીધી ને કોઈ. હા હા, જા જા જા. હારું, વચ્ચે વચ્ચે નડતું નડતું રહ્યું મારું બેટું. ઠીક ના ના, પણ મારા ના વિકાસ તો જવું જ પડશે. વિકો ડોહા તો મારે જવું જ પડે. ચમ કે છોકરા વચ્ચે વચ્ચે ભાડા લઈ લઈને આવી જોઈ ના, એના લઈને આવી હિતે રૂપિયા વાળા હિતે. આ છોકરા લત લગાડ દો મોટી મોટી. તેમાં શેરડી જો, આમાં છોકરો હોય કે ઊંચો પસાર થાય આખો દાડો રોવા, હરખી દાઢી કરવા દીધી નહીં. જવા દે તો બાકી લઈ લેવી શેરડી. આ સેવાલા જીવાના રે એરિયા. અલ્યા ભલ ભલાના આ તો ભાઈ જીવો એટલે કોઈ જીવો તેવો નહીં. અલ્યા તારી આમ જીવાનું એટલે આ એરિયા જીવાનો હોય એટલે ભલ ભલાના ફગાઈ દઉં ફગાઈ. વાંધો નહીં હેડ, આ તો જવા દે, આ તો વિકા ડોહા જોડે જવા દે. પણ મારો ભાઈ, અલ્યા મારો ભાઈ
મારા ભાઈબંધ,
અલ્યા ર ર ર અલ્યા તને
એ જીગર જાન ભાઈબંધ છે તું મારો, તારા વિના મને ના ફાવે.
આ ફાવે. અલ્યા મારું બેટું, અલ્યા તરત જોઈ ગયો ને તો બુડા મને તો હવે આંસુ આંસુ નીકળી ગયો.
એ મારે એવું જ થાય
હા, તારા તો
રે, આ તો નહીં.
ઓહો, અલે danche, અલે ચમ ઓમ નીકળ્યો તો? ઓમ જઈને આવ્યો?
આ તો શેતર સાથે આવું.
હા હા, શેતર સાથે જઈને આવ્યું.
આ તમે તો આમ જઈને આવો.
અરે આ જબરું થઈ ગયું. લ્યા છોકરું યાર અમારે પેલા વિકો ને ખબર ને તને, વિકા ડોહાનો ને મારો છોકરો ખબર, બે ચાર મિત્ર જેવા નહીં, આખો દાડો ભેગા ફરતા હતા.
ઓહો ઓહો ખબર.
તે મારો બેટો વિકો ઉભા નહીં, તો વિકલો ડોહો એરા ને સીપુરથી લાયા હી સિલડી.
ઓહો મને મળે તો હા હો.
અલે હું આમાં મળે તો ને તે તા સિલડી ડરકો આલ્યો.
ઓહો ચાખવાય ના લે મત લગી રે.
લ્યા ખરેખર કહું ને તેરો ને ચીકુ મારવાડી હે, ચીકુ મારવાડી એક નંબરનો ફોતરું ચાખવા ના આવે તને, એક ફોતરું ના ચાલ્યું ને.
એક નંબર નું ના ચાલ્યું ને તાન હું તાન
હા એમ નહીં કહેતો, પણ મારા છોકરો તો નીકળ્યો તો બધા 2 જણ હજાર થઈને આવ્યા તો એમ ના કીધું કે લાય સિલિંગ ડંકો લે લઈ જાય, એમ ના કીધું બોલ.
કંજૂસ હોય તો તાન જબરું
હા જોરદાર કંજૂસ. પણ અરે આપણે કોક તો આઈડિયા કરી પછી કે યાર. હા જો તે શેરડી ખાધી નહીં કે મેં શેરડી ખાધી નહીં, અને મને તો બુડા શેરડીનો તો બહુ રહ આવે, પણ રહ તો આવે, પણ મારો બેટો મને ડાયાબિટી એટલે
હાચે બનાવ પછી મારે જબરું બહુ. એ મને તો એક આઈડિયા આવ્યો હો,
હું આવ્યો તને કે વાહ
સમજ્યા ને?
જબ્બર આઈડિયા આલ્યો. કોઈ વાંધો નહીં હો, મારું બેટું માં ભાઈ તો શેઠથી આઈડિયા મને જબ્બર આલે હો.
તાણ વળી
હા વાંધો નહીં, હેડ તું જા ઘેર સાઈડ, અને એ હું કહું ને હું જાઉં ને એટલે થોડી વાર રહીને આવજે. ચાલ હું ઘરે બેહું ને પછી તું આવજે.
હારું હારું
જો કટાકટ તૈયાર થઈને આમ કે લાગુ, હા લાગુ જોવા કે ના ના સેજ, પછી તો આપણે બેને જોઈ લઈએ બધું આગળનું.
આ કમ્પ્લીટ
હું કીધું લે આ તું જા, તો મારે જવું છે વિકા ડોહા તો.
જોઈ લ્યો હો.
હો હા તું તાર જા, તું તાર.
હા જતા જતા આ મળ્યો હો ને.
હા ઓ વિકા ડોહા, આ તો તું જોઈ લે મારા ભાઈ, બધા મને આઈડિયા આલી તું જોઈ લે. તું તારે શેલડીઓ મળે તો મને કે છે એક ડોકા બધી. ઓ વાંધો નહીં. આય હાય, આ તો બુડા હું બુડા મને મન થઈ ગયું. હા મારો ભાઈબંધ એટલે ભાઈબંધ. જો કે ઓહો જેવા બે પાછા.
એટલે પેલો હરી બોડા વળ્યો જો.
ઓ બાપા
પાવ્યા ડાચ્યો રહ્યો તો.
હા વિકુબા સાહેબ,
હા આવો જીઓ બા.
આવા જેવું બા બેહવાને
હા બેહું બેહું.
ચલો ભૂલા પડ્યો.
અલે ભૂલા જ પડીએ ને.
બોલા પોણી પોણી.
હા પોણી, હા પોણી માં પીવું.
પોણી પોણી હાલ. સાહેલ શેરડીજી લાયો કે લે શેરડી ખાવી હે?
પેલી તો ગરી આકર જેવી હે.
હા હા
અલે તમારો ડાયાબિટીસ છે ભાઈ.
લે હું પાવ નહીં.
ઓવો અહીંયા તો સાહેલ ડાયાબિટીસ છે.
એવો રસ આવી રહ્યો હ શેરડીનો, એવો રસ, અને ખરા ટાકરા પાણી પાઈ દીધું.
હમ સાહેલ શેરડી ગઈ બધા મોઢા કાઢા મને થતું ને. તમારા ભાઈ ડાયાબિટીસ ના ખવાય લે.
અલ્યા એટલે ખાવા દો કે જબર રસ આવે હ.
પણ રસ આવે તારે ડાયાબિટીસ ના ખવાય યાર.
હા ડાયાબિટીસ પણ યાર હાકરજી પાણી તો મને બહુ રસ આવે યાર.
પણ ના ડાયાબિટીસ ના ખવાય યાર.
હા આ યાર તાર ગુંટો પાણી માર લો,
હમ હા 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 શિવપુરની શેરડીના વાત છોડો.
ગુંટો માર લો તારો આનો. હવે યાર અલે પણ મેલ કે યાર, મેલ કે કોઈ
હા બોલ કાટલી પટી દીવા.
બાપા, તમારે નતું કીધું બે લાવવાની હતી, બે બાળા લાવવાની હતી.
સાહેબ, મને ખબર આવી છેલ્લે નીકળશે.
કરું અલે ડાય ખરા ટાકે મને તો ડાયાબિટી થઈ ગઈ હતી. એ વિકુભાઈ યાર મેકી દો કે યાર, એ નકવા થાય મને તો. હા અલ્યા, અરે જો પછી રાક્ષસી બે દાડા તો રાક્ષસ લાગી. મારું દાદી ડાયાબિટી થઈ ગઈ તો હું નહીં આવી ખાતો.
હાલ આ પાણી પીધું લાગે ને મારા પાણી પીવું.
ના મહેમાન પાણી પીવા, તમારે ના પીવાનું હોય.
તમે પીધું નહીં હજુ?
આ નહીં પીધું.
હા, પી લો. હા સાહેબ,
અલ્યા ના, હા સાચી વાત હે નહીં?
શેરડી ગળીમાં મજા આવી જાય. તમે ના ખાતા ડાયાબિટીસ જીવા.
ના ના તો ચાખી તો પડે તો.
લે, ડાયાબિટીસ.
કોમે થઈ ગયો, કોમે થઈ ગયો.
ના લોટો મેલ. અલે અરે, તું હવે ના સુધરી જીવડા હો, દાંત્યો ને દાંત્યો જ રહ્યો.
હા લ્યો નહીં ખાવી. હું ડાચ્યો ડાચ્યો આયા તો એક ખાઈ કતી ખાધી મકે ડાચ્યો.
હવે ભલે તારા ડાયાબિટીસ ના ખવાય તો ભાઈ તાન એ તો શેરડીમાં ખાવી તને આખો ડંકો હાલ દો, પણ તને ડાયાબિટીસ એટલે નહીં હાલતો.
પછી એમ કે કરતા ને ડાચ્યો તો કહેવાના આવે. તાર હા હા તે આવજો આવજો.
હા, આલુ ભાઈ હમણાં.
ચમ હમણાં એટલે જો ફાટે ફરી જોઈ ઓમ ઘૂઘરા જેમ તાન હાલવા કીધી ને ફરી ગયા.
અલે એવું નહીં સાહિલ, શેરડી ખાવી લાળતી પડતી હતી. આહા,
કોલાર ને પટ્ટી અમાર તો તાન.
હું આ જોવો ને તો જેટલી લાળ પડી એમાં પોણી તો બધા લાળ પડી તમારે.
હા કોણ એ તો પોણી તો છૂટે કે ના છૂટે મુઢામી ચી વાત કરો કોઈ.
પણ શેરડી આ સીપણી શેરડી એટલે આમ વાત છોડો
હા જલ્યા સીપુને તો આ તો હવે આમાં પેલી બાય આમાં બૈરું લાય એટલે મારું એટલે મારે થોડા પૈસા પૈસાની ખૂટ પડી ગઈ.
એવું એમ.
તમે હું શેરડી લાવવા લે. એટલે હું બુડા ઓહળા જેવી ઓહળા જેવી લાકડી જેવી શેરડી લાવતો. હા તમે તો બૈરા મેકી હોય ને તો બે ફોન થઈ જો એવી.
એટલે જીઓબામાં બાપા શ્રી લાવી, કોઈ ના લાવે.
હું અરે તાર બાપા તો હું લાવવા લ્યા, આ તો બુડા આપણા હોઠા આવી એવી હ. તા હું જાડી બુ હ.
અલે આ શેરડી તું જોતા તે જાડી બુઆ.
આ વધો ને હો જાડી બુ રહી. અરે આ હું થયું લે તે વસી હા તો આકા મેટર કરીને આવ્યો લે
બાગવા જીવો, બાગવા જીવો આપડે,
ઉધી લે.
તું. હા એવું હા લે ધોકા લઈ લે, ધોકા લઈ લે.
બાગવા જીવો આપડે પેલા ગોમડે. ઓહો લઈ દે
અરે હા હા હો અલ્યા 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 ધોકા છી કા.
અલે એ ધોકા હાલે, ધોકા હાલું, ધોકા હાલું.
અલ્યા અલ્યા તમે તો અલ્યા ઓલા જીવની પડી નહીં પડી લે.
અલે ધોકા હાલું પણ ઘરે પડ્યા.
લે જીઓબા, લે આ ધોકો રહ્યો.
તાન
હા અલ્યા નહીં લેવું.
આ ધોકો નહીં.
આવું ના મજા આવે આવું
અલ્યા મેં દે તા તમે
લે
વાઘ જબર આવે, વાઘ જબુ આમ
અલ્યા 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 ઓ તો જીવની પડી નહીં લે.
અરે ધોકા હાલું પણ.
તાન
અરે ઓલા જીવની પડી નહીં તને તને ખબર પડે કે નહીં?
કોક થઈ જાય તો.
તા અલ્યા નહીં તો તને ધોકા હું બે ફાડીએ કઈ નાખું તને હું ખબર હતું.
અલે પણ ધોકા હાલું.
અલ્યા આવડો વળી ગયો તો હું તો અલ્યા
અલે એ લઈ ગયા શેરડી લઈ ગયા મારી કે મેટર થઈ મેટર થઈ લઈને દોડ્યા.
લે બાપા, આવું કર્યું આવવાને.
કેટલી ઉપાય લઈને આવ્યો તો 2 કિલોમીટર હેઠતો બોલ તાપ તાપ થઈ ગયો તો લઈ ગયા.
કે ચો જેસી વાળા જવું પડશે પાર દે હવે. હેડ જલ્દી.
કે આઈડિયા હતી? હા તારી.
એ જીવા, મારી ખાલી આઈડિયા ચીવી હતી નહીં?
અલ્યા જોરદાર આઈડિયા હતી હો. અલ્યા હો ચો ખબર હતી કાઈ.
એ તો ખાલી હર મગજ આપણું.
હા અલ્યા મગજ તો તારું જોરદાર હા, પણ તારી મેટરમાં તો મેટરમાં આપો તો બેટર કરવા જઈએ ચોય.
તાની ભાઈ મેટર નહીં કરી.
હા, અરે મેટરમાં તો સિલેડીનો લાગ આવી ગયો. અરે છોકરો કઈનો કહેતો તો, અરે છોકરો કઈનો કહેતો તો મારું બેટું મને તો બોલ કે કઈને ના, અરે એને આવશે, અરે આવતો જ હશે કહેતો તો મેં કે મારે આ સાઈડ આબુ લે.
તાર મફત નહીં આવી જાય સેલરી. એવું આ બે અરે અરે ખાટલું.
ઓય અરે આ તું તો જબર ઊંઘી નહીં આવા ગરીબ લે આટલે. હા કે આટલે બે હું બેહું પઈ.
એ આ એક ખાડો વળી
અલે એ તો ખાડો લે પૂરો પડે એટલે કૂતરો લે હોય ને એટલે એવું થાય.
બાપા,
અલ્યા તું આવી ગયો. અલ્યા હું તરત કહેવા કરતો તો. હા હા ઓ બે જા, ઓય બે જા.
અરે અરે, શેરડી તો મજબૂત લાયા હો.
હા તું કે હું તને કહેતો તો નતો કહેતો કે અલ્યા
કેતા હતા, કેતા હતા.
કોને હાલવાની?
હા ઓના આલી પછી આ છોકરો કઈનો રોતો તો યાર. ચાલ ઓ યાર એક આલ દે,
હા, એ તો એક હાલ દે નહીં, એક હાલ દે.
હા હા,
એક તો બહુ થઈ ગઈ. ચાલ ક્યારે ઓછી લાયા એટલે.
હા,
હા અરે તું કહેતો કે ના લાયો કે ના લાયો?
લાયા લાયા.
અલ્યા બુડા જીવો એટલે જેવો તેવો નહીં પાછો.
આવીને ભાઈ બંધ હતા એટલે એને મળી જ જાય,
અને પશ્યો પશ્યો આ જો કર દે કર દે કર દે.
પછી બા,
રહેવાતું નહીં.
ઓ જાઓ ખાવાનું કરો, આપણો ખાવાનું કરો.
અરે અરે,
બોલો એક હારી કાપો, હારી કાપો. બોલો હું કાપું હો.
એ બાપા વગાડ્યું લે.
હું
આ તો યાર હે ને બાપા યાર ઉપાધિ કરી દેશે હવે ખોટું.
ભાઈ ગયો, ભાઈ ગયો.
ભાઈ ના સારું હો. આ શેરડીનો ડંકો ભાગતા ભાગતા તમારે ટોટીઓ ના ભાઈ જાય.
અરે ભાઈ ગયો. વડા પર ભાગ, વડા પર ભાગ, તું ના ભાગે.
શું ચાલ્યો તાકાત
અલ્યા
પૈસે પાણી તાકાત
ને એમની લો.
હા લે આ ઉડા અરે ભાગ્યાલ ભાગ્યાલ માં તો નહીં ભાગી.
તમે હું જિંદગીમાં કરશો?
અલે હું ભાગી ગયો. આ પછી હું કહું અલ્યા તું આટલા બે છે કે મને આટલા તો ગભરામણ થાય લ્યા.
હા હા, જા જા જા.
હા હું તો વૈ કદે બે ખાઉં હો.
ટીવી ખાલે.
ગરી મધ જેવી આકર જેવી હો.
અરે અમેરિકાની એટલે અમીરી શું કહેવાય એની.
અરે અરે, અમેરિકા.
અરે મારે લેચમાં વાપી હે ખબરા પછી મારે લેચમાં વાપી હે.
હા,
હા આવી રીતે ભી કરવી હો, ભી કે ઓમ ઊભી કરવી હે.
ઉગી જાય, ઉગી જાય.
અરે હું કરવાની જ છે.
મેં વિચારી તું.
હા
ઓહ ભાઈ, મજા ના આવે એટલે પછી મેં રાખ્યું જ નહીં.
એટલે પૈસા.
ઓ આવો આવો આવો.
હા હા, કરો લે બુડા તમે તો.
હા જો સીધી ચાલે. ખાવી ખાવી.
તોય લાવે શેરડી. ઓ યાર, લાવો શેરડી ખાઈ નાખી.
આ એક નંબર જો. પેલી અમેરિકી પેલી આવે ને એરી અમેરિકી એરી.
તોય લાવે પણ તમે અમેરિકા ની
હા ખાલી
લાય યાર તમે તો યાર શેરડી ગળી એક મોડી.
ઘરી એવું ઘર મોરું ના લાવવા હોય.
મોડી નહીં લાતા એમ?
તારો
બરોબર કે હારી આલો કે જોઈને તમે.
એ તમારે જો આ લઈ લો,
ના, મોટો ડંકો લઈ જાઓ.
લઈ જાઓ નહીં ખાવા માટે હતો.
હા, ખાવા જ લઈ જાઉં.
હા
તાણ હું જઉં તાર આ તો શેતમ જઈને ખાઈ. એટલે પૈસા, એટલે તમે જીવલો બે આખો દાડ જોડે રહેતા હોય, જીવલો તો જીવ તાર બુડા આજ તો દેખાતો નહીં.
હા બોલો. હા મારો ભાઈ બને પેલો એ લે જુઓ.
શું હાલે? ઓહો ભાઈ, આવ ચાલે.
પડ્યા લે ચંપુ.
હા, હું ચાલે
અલે આપણું ખાવાનું કોમ ચાલે.
એમ નહીં, ખાવાનું કામ ચાલે તો ઈ બે અહીં ખવાતું નહીં.
હા હા. અલે મારે યાર ગાય ગામ ખાવા જોવો.
એટલે પછી ઈ પૈસા જોઈ તાર ખવાય નહીં.
હા અલે પૈસા મારે યાર, તો મારે તો બાકી ભાઈ બધી ચિંતા નહીં યાર.
અમે તો કાયમથી ભેરા રહેનારા.
તે કાયમ તો આવું નહીં ખાતા ને.
હા હું તો લગનમાં આવું ખાઉં લ્યા.
હા, અરે આવું ના ખવાય લે.
હા હું તો લગનમાં આવી ટેવ લે મારા ચી ખબર ઓપડા લે.
ખા લે તાર, હું તો જઉં લે, મારે તો શેતમ જવું.
અલે પણ ઓફર કઈ મારે રસગુલ્લા હોય રસગુલ્લા.
હા,
હા મારે રસગુલ્લા હોય તો હું 15 આસાનથી ખાઈ દઉં.
15 ડંકા 3 4 ખા.
હા આસાનથી ખાઈ દઉં. હા
તાર ખાવા તો ખા, હું શેતમ જઉં, ખાતો ખાતો જઉં.
હા અને આલી ને અલે હારી આલજે લેવો ને.
પૈસા જોડે ડંકો લીધો, ખાતો ખાતો શેતમ જઉં, કોમાં થોડું.
હા હા જો અરે હા ખાજો પાછી હરખી રીતે દુઆ થાય ખરી ને.
હા, દોધ બોધ બધું આપડે ભાવ જબર ચાહીએ એમ તો.
હા નકા હા
હા,
સાહિલ બુડા ઝઘડો થયો જોવા ના હોય.
હા ના તું અરે આનું
આપણે બુડા ભાઈઓ ઝઘડો થયો આપણે જવું પડે ધોકા લઈ લઈને.
આપણા તો ભાત છે બા.
શું હેડે
ઓહો હા અલે મેટર થઈ પેલા જીવલાન એ ચોક મેટર થઈ.
ચોકર મેટર થઈ ચોય મેટર ના થઈ હોય યાર. હાલ જ હું ઈવાન જોડી આવ્યો.
અલે હા
ઓહો,
ચોક હતા રે?
આ શેરડી ખાતા હતા બેઠા બેઠા પછી બે.
હા શેરડી ખાતા હતા?
ઓવા, ઈવાન જોડે લઈને આવ્યો જો શેરડી.
અલે શેરડી અને નહીં અમારી
તાણ
છેલ્લી અમારી
શેરડી હે.
લે તું મને તો કે અમેરિકાની અમેરિકા એવું કરતા હતા
અલે હું શીપુરી શેરડી લઈને આવ્યો અને કે મેટર થઈ કઈ આવી તમને આયા બે ત્રણ ધોકા લઈને કે ધોકા ધોકા કે ધોકા નહીં ચાલશે.
એવું. એટલે મન તો તાર કે અમેરિકા અમેરિકા કરી કઈ ખાતા હતા તો બે જણા ત્રણ જણા.
ચોકા હતા? હેડો હેડો હાલ હેડો.
આ પૈસા ઘેરી લેડો શેતન તો પૈજી આવું હોય વળી.
હા હેડો હેડો હેડો.
અને આમ ચમ કરી
અમારા ઘેર તો કે મેટર થઈ મેટર થઈ.
મેટર થઈ આમ જો કરતા હતા.
એવું?
હું ધોકા ને શેલી લઈને જાય.
શેરડી લેવા બદલે અરે આવું કર્યું છે મને લાગે એવું.
હા એવું જ લાગે.
ઓહો આ શેરડી ખા શેરડી.
ચકર શેરડી લઈને એવા ખોઈને બેઠા બેઠા
ઓહો મારી શેરડી બાજ્યા ખોઈ.
તાણ
લેડો હાલ હેડો એકન ફટાફટ જવું જ પડશે.
મને પ્લેન જ બનાવેલું.
પ્લેન જ બનાવેલો લાગે.
હાલ બધું
ખબર હે રે.
એટલે તો જલ્દી.
મેટર મેટર બહુ મોટી મેટર.
ઓહો
દીપા શેરડી ખાવી નહીં અમેરિકાની?
હાલી એ શેરડી કઈ તાર ભાની શેરડી હે.
અમેરિકાની.
ઓહો હો.
તો મેટર થઈ હતી કોક.
ચોકન મેટર દીધી પછી.
એ તો અને મારા ભાઈબંધની કોક સ્થિતિ.
હવે તે લે ધોકો તાન,
ચોકન તમે ધોકો લાયા તા ઓલે.
ધોકો મેટર કરવા. શેરડી ચાલતી છે, આ તો શેરડી ભાઈ જાય.
તાર
એ તો બધું પતી ગયું.
પટી ગયું.
પણ કોણ હતું એમ તો કે અમન
એ હમલે માફી માંગી દીધી.
ઓહો, તો શેરડીમાં તો ખાન આવે માફી માગીમાં.
માફી માગી
આ તો મૂકવા આવતા હતા તમારે ઘેર.
એવું મૂકવા હતા તા એમ.
ઓહો, અડધો મારો ભારો પટાઈ દે પાકે. અને તાર પેલો તો જેવો બીજો રખડેલ જીવલો.
પેલા બહેન.
ઓહો, અબે તેરી નામ કી ભેંસ પાલું. લે ધોકો તારા તો કોક મેટર થઈ હતી.
નહીં જરૂર.
હાલો
સર નહીં જરૂર.
કેમ નહીં જરૂર?
આ આવી ગયું ને.
ધોકો લ્યો તો મેટરમાં કોમમાં આવે.
હા
ઓહો, ઓન શેરડીનો પ્લેન જ હતો લેવાનો અને
આવી ગયું.
ઓહો,
મેટરનો બોનું કાઢ્યું.
ટીમાં આવું કરી.
શંભુ
શંભુ શંભુ શંભુ યાર તમે આવું કર્યું.
જો ઓ ના લે આવકારો તો ક્યાં આવકારો નહીં હાલતા યાર.
આવકાર પણ કોકની શેરડી તમારી લેવા પછી એવું જ કોને રે.
હા હા તમે યાર ચોથી લાયા છે લડી?
આ શેરડી ચમ
શીપુરી લાયો
શિવપુરથી તો જોરદાર લાયા હો,
એ તો મફત મેઠી જ લાગે.
હારી લાગી.
હારે લાજી તે.
એ ડુંગા
અલે ડું
હા,
તા ચોય શેરડી લાયા તા બાપુ?
એ મને ખબર હે, મેં તો એમ કીધું તું કે શેરડીમાં ખાવી તેરે કે મુકો લેતા આવ, તો એ કે મને લેતા આવ એ કે.
ઓહો, શેરડી લાય.
બોલે એ છોકરું યાર કઈનો પ્લે ક્યાં કહેતો હતો તે શિરડી લે પછી વિકુપાન તો વાપરી હતી વાત રે કે શિવપુર જ્યાં જતા કે એરા તે કે શિરડી લાયા અમુક હતો નહીં હતા ને.
અને છોકરું ભગવાનનું રૂપ કહેવાય એટલે કહું પડે.
અરે યાર આ શું કરતો ખબર, આમ રખવા કરતો કે શિરડી ખાવી ખાવી અમુક આ તું પ્લે ના કરે હું લઈ આવું શિરડી તો. તે વચમાં મારો ભાઈબંધ ફસ્યો મળ્યો યાર.
બે બે
પછી સાચું બોલ હવે.
હા બા ભાઈબંધ ફસ્યો મળ્યો, તેને મને આયોજન આલ્યું કે આવી રીતે કર ભાઈબંધ, જો ને કારે તો એક શિરડી આપણે માગશું ને તો બે શેરડી માગશું તો બે જ આલસી આલ્યો.
અલે બે નહીં, તમે માગો એટલી હાલે પણ
માગો તો આલુ.
હા
માગવી પડે.
હવે તમારે ડાયાબિટીસ હે તો હું તો આલુ કે તો એમાં ભાઈ હું તો મહી નાખવા માંગુ.
હા એટલે ડાયાબિટીસ હોય એટલે પણ મન થઈ જાય તો ખાવા તો જોવો કે.
હવે
જીવબા,
હા
આ ભોળા
તમારો છોકરો હતો ને તાર હું કહેતો હતો કે આલુ બે ડણકા
પૂછી જો તે ના પાડતો તો
અલે અલે
ના પાતો તમારો છોકરો.
મન
પૂછી લો.
હા
નથી આલી અને પાઈ
હા
વાપરો. અરે શંભુ બે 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 ડડકા જ આવવાની યાર. હા
અલે બે ડંકા થાય કેટલું હોય?
તો કોક લાવ્યું તો બધે ના દેતા ને.
અલે આ તો પણ જો આવી આવું કર્યું તે આખું બધો ભાડો ભાડો આવે જ ના હાથમાં.
આઈ ગયો
હા
લે ભારો આવે પણ ઇજ્જત જાય બુડા.
અરે આ ઇજ્જત ના થાય. હા
અરે આ બે ના સુધર્યું, આખા ગામની નોટો નોટો જ રહી યાર.
શું હલે બુડા તું
તે નોટો તમારા ઘેર. હ
એ બુડા મારી જત કાઢો જીવા.
આવી ચોરીઓ કરવાની મેલો જોવો ને તો માગી લેવાનું, મોઢા માગી લેવાનું, શરમાવાનું નહીં.
હા ના યાર હું તો શરમાતા નહીં અમે બે તો.
કદીએ નહીં.
એને પોહાય તો હાલશે, નક નહીં હાલે.
જો આ નહીં આવતા એટલે જ અમે આવું કર્યું તાર.
એટલે પણ માગો તો ભાઈ
નહીં હાલતા માગો તો હાલ.
હા પછી યાર હું માગે માગે એવું નહીં તું રાખી યાર અમારા ભાઈબંધ.
જવાબ આલે ને તમને.
હું માગે નતું રાખ્યું. એક તો ડાયાબિટીસ પા ખાવી પણ કે દિવસ હું ના હાલ જત.
હા યાર હા યાર પણ અમારે પૈસા નહીં અમારા બેના જોડે. આ શંભુ જોડે પૈસા હોય તો લઈ લેજે યાર, અમારા જોડે નહીં.
પૈસા ને તમે હાલ દેજો હન
હા હા
ભલે બા પૈસાનો કોઈ જવું નહીં, ખાલી શેરડી ખાવી પણ કહી દેવું તું મારે શેરડીને કોઈ પૈસા નહીં લેવા.
જે તે
હેડો
હા
પૈસા નહીં લેવા તમારે.
હા, ગોજામ 3-4 રૂપિયા પડ્યા.
એમાં ઓના તારા ખરી આ તો દારૂ રહ્યો તારી જિંદગી બગાડશે.
અલે આપણે મારા ભાઈબંધ યાર.
હું ભાઈ આ બંધ રખાય દારૂડિયા.
લે ભાઈબંધમાં ભાઈબંધમાં આવી ચોરીએ શીખવા તમે.
એ જેવો તેવો ભાઈબંધ કહેવાય.
તું એ સુધાર, તું આવા આઈડિયા બાઈડિયા હાલ.
આ ચોઈ આવી આઈડિયા ચોઈ આવી તમને.
અરે આઈડિયા તો એનો જબ્બર આલા, પહેલાથી આઈડિયા તો બની આલતો.
આ આઈડિયા આલા ને એટલે
મગજ કોનું?
હા હા લેડો.
ચોરીઓ જ શીખવા તમે. તમે તો આબરૂ ખો યાર.
એ આ હાલ દેજો પૈસા, પૈસા નહીં લેવાના તમારે.
અરે મારા પૈસા કોઈ લે હતા, ખાવે તો શેરડી બધી લઈ લે, પણ આવું.
હા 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 બોલો.
એ હવે તો હવે લઈ લઈએ ને.
હા
હા લઈ લે, ચોરી ના કરશો.
હવે ચોરીઓ ના કરતા, ખાવું હોય
ના ના પકડી લો, ના હું પકડ લઉં. આલી હિમ તો. હા પૈસા પૈસા
ખાવું હોય તો મોઢા માગી લેજો.
અરે ડાચો ને ડાચો જ રહેજો આજે, બારે એમ નહીં કે આલુ
હા પૈસા આલતા હોય તો ના પડાય લે.
ના પડાય.
અતારો તો આપણો અતારો તો ને માજેલું સારું લાગે લે.
હાલ
અને બુઢા બે ચાર ભાઈ બધો હોય ને એટલે આખું બધું હાથમાં આવે લે. લેડો પછી આ લેડો લે.
પણ હું કહું હવે ખાવી હોય તો માજી લઈ લેજો.
હા હા
આવી ચોરી કરી તો મને કહેવા આવતા નહીં. લ્યો એક ડણકો વધનો.
હા હા લાવ, તમારે નથી ખાવી?
એટલે બાપા લઈ લે,
ના અમે નહીં ખાવ,
હું
આપણે એવું ખાવું.
તમે ખો.
અલે રવા દે કે તમે આલ દીજીએ.
લઈ જાજે સાહેબ. અરે અમે આવું કરતા નહીં, ખાવો તો માગી લેજો, બરોબર?
હા હા યાર માગી લેવ હેડો.
આ માગવાન શરમ એ ના રાખતા લેર.
માગા શરમ ના રાખતા.
હારું હારું, પણ એમાં તો શરમ આવે યાર.
શરમ ના રાખશો ને તો કોઈ દાડ આગળ નહીં આવો તમે.
હા ના ના નહીં રાખી હેડો.
ચોરી કરતા શરમ નહીં આવતી જીવ બાપા.
હા હેડો.
હેડો.